આજે આ ચોમાસામાં પહેલી વાર વરસાદે અમારા ગામમાં આ જે તળાવ ભરાણા એ ફૂલ ભરાઈ ઓવરફુલ થયો. આ ડેરીના માધ્યમથી જે મોદી સાહેબની યોજના હતી એ મારફતે બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરી સાહેબે રસ દાખવી અને પીએ સાહેબને ઇન્વોલ્વ કરી કે તમે તમારા તાલુકામાં અ, પાણીની કટોકટી છે, હજાર ફૂટે અમારે પાણી થતા નતા અને આ પીએ સાહેબે અમારા તાલુકામાં જે જે તળાવ ભરાણા, હું સવારથી મોડી અને હાલ સુધી આ બધા તળાવની નિરીક્ષણ કર્યું, ટોટલ ઓવરફ્લો થઈ જશે. આનાથી અમારે હમણાં જ આ મારા બાજુમાં કૂવો છે મારો પોતાનો, એ ઢેકુડામાં અમારે શિયાળે પાણી નહોતું સાહેબ, અને હાલ અમારે હાલ એ ફૂલ હેડવાઈ મોડ્યું. એટલે આ તળાવનો અમારે ખૂબ મોટમ વેળાવાસમાં અમારા આ તળાવથી અ, સો કુવા એટલો મોટો ફાયદો છે અને આ ઓઢવા આ તળાવથી ઓઢવાવાળાને મોટો ફાયદો છે, ધાનેરીવાળાને ફાયદો છે આ તળાવનું. એટલે આ ખૂબ ખૂબ આ મોદી સાહેબનો, પીએસ સાહેબનો અને શંકરભાઈ ચૌધરી સાહેબનો ખૂબ ખૂબ આભાર કે હજુ આવા કામો આ ન કર્યો હોત તો આ પાણી બધું વેડફાઈ ગયું હોત દરેક ત- તળાવો. આ તો અમુક લોકો એવા વાતો કરતા હતા કે આ તળાવ ભરાઈને શું કરવાનું, આ તળાવ હતા અને આ વરસાદ થયો તે હવે અમારે બે પાંચ વર્ષ સુધી આ શાંતિ રહે પાણીની. એટલે આ ખૂબ ખૂબ એમનો દિલથી અમે આભાર માનીએ છીએ.